નમસ્કાર, ટચુકડી વાતોમાં આપ સૌનું સ્વાગત છે. આજની ટચુકડી વાતનો ટોપિક છે પરમાત્માની મહેર. એક વ્યક્તિ એના માલિકને ત્યાં અચાનકથી રજા પાડે છે, તો એના માલિકને વિચાર આવે છે કે હું આ વ્યક્તિનો પગાર વધારી દઉં તો એને કામમાં પણ દિલચસ્પી રહેશે અને દિલ દઈને કામ કરશે. તો પછીના મહિને એનો જ્યારે પગાર થાય છે ત્યારે એ પગાર વધારીને આપે છે, પરંતુ એ વ્યક્તિ કોઈ પણ જાતનું રિએક્શન આપ્યા વિના ત્યાંથી ચૂપચાપ ચાલ્યો જાય છે. તો માલિકને નવાઈ લાગે છે. ફરી 3-4 મહિના પછી એ વ્યક્તિ એ માલિકને ત્યાં અચાનક રજા પાડે છે, તો માલિકને ગુસ્સો આવે છે, મેં આનો પગાર વધાર્યો તો પણ એ કહ્યા વિના રજા પાડે છે, તો આનો પગાર હવે હું ઘટાડી નાખું તો એને ખ્યાલ આવે કે પૈસાની કિંમત શું હોય છે. તો પછીના મહિને એને પગાર આપે છે, ત્યારે એ પગાર ઘટાડીને આપે છે. તો એ વ્યક્તિ કોઈ પણ જાતનું રિએક્શન આપ્યા વિના ચૂપચાપ ત્યાંથી ચાલ્યો જાય છે. તો એનો માલિક એ વ્યક્તિને બોલાવે છે અને પૂછે છે, ભાઈ મને એક વસ્તુનો જવાબ આપ, જ્યારે મેં તારો પગાર વધાર્યો ત્યારે પણ તારું કોઈ રિએક્શન નહોતું, પગાર તારો ઘટાડ્યો તોય પણ તારું કંઈ રિએક્શન નથી, તો મને સમજાવ કે તને કંઈ ફરક નથી પડતો પગાર તારો વધુ હોય કે ઓછો હોય? એટલે એ વ્યક્તિ હસીને જવાબ આપે છે કે તમે જ્યારે મારો પગાર વધારો કર્યો ત્યારે મારા ઘરે લક્ષ્મીજીની પધરામણી થઈ હતી, એટલે કે દીકરીનો જન્મ થયો હતો, એટલે મેં માન્યું કે દીકરી એના નસીબના પૈસા લઈને આવી છે. અને જ્યારે તમે મારો પગારનો ઘટાડો કર્યો ત્યારે મારા માતાશ્રીનું મૃત્યુ થયું હતું, એટલે મેં માન્યું કે માતાશ્રી એનું જે લેણું હતું એ પૂરું કરી અને જે વધારાનું હતું એ લઈને જતા રહ્યા છે. હવે પરમાત્મા આટલું મારું ધ્યાન રાખતા હોય તો મારા પગારના વધારાની ઘટાડાની મારે શું કામ ચિંતા કરવી? તો આ બહુ જ નાનકડી વાત પરથી મોટો સંદેશ મળે છે. આપણે રોજબરોજના જીવનમાં કેટલી બધી ટેન્શન, કેટલી બધી ભાગાદોડી કરતા હોઈએ છીએ. થોડો પણ વિશ્વાસ જો પરમાત્મા ઉપર રાખીએ ને તો આપણું જીવન એકદમ સરળ બની જાય, જેમ પેલા વ્યક્તિનું બની ગયું. इसलिए किसी ने बहुत अच्छा कहा है, अगर कोई पूछे जीवन में क्या खोया क्या पाया, तो बेशक बेझिझक बताना, जो कुछ खोया वो मेरी नादानी थी और जो कुछ पाया वो प्रभु की मेहरबानी थी। खूबसूरत है मेरा और प्रभु का रिश्ता, इसलिए मैंने कभी कुछ ज़्यादा मांगा नहीं और प्रभु ने कभी कुछ कम दिया नहीं। Thank you, આભાર.